ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજના દિવસે વાત કરીએ કે તમારા લગ્ન જીવનની અંદર બાધા આવે છે તો તમારે શું કરવું? આ વિડીયોના લાસ્ટની અંદર તમને જણાવીશ કે આનો ઉપાય શું કરવો જોઈએ અને આ ઉપાય કરવાથી તમારા જીવનની અંદર ફાયદા શું શું થાય છે. ચાલો જાણીએ આજના વિડીયોની અંદર. એવું કહેવાય છે કે જો કે પણ વ્યક્તિ એની ઉંમર વધી ગઈ હોય, એના લગ્ન ન થતા હોય, તો એની લગ્ન કુંડલી, જન્મ કુંડલીની અંદર પહેલું તો એવું કહેવાય છે કે મંગળ મંગળ ખરાબ હોય, અથવા તો માતાજીને આ મંત્રના જપ કરી અથવા તો આ મંત્રથી પ્રાર્થના કરવાની છે કે મા ભગવતી, મારા લગ્ન જલ્દીથી જલ્દી થઈ જાય. ચાલો આજના દિવસે આજના વિડીયોની અંદર આ મંત્ર સાંભળીએ. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસારમ સાગરસ્ય કુલોદ્ભવામ. માતાજીને આ મંત્રથી પ્રાર્થના કરી આજના દિવસે કે પત્ની મનોરમામ દેહી, મારા મનની ઈચ્છે એવી પત્ની જોઈએ છે. મનોવૃત્તાનું સારિણીમ તારિણીમ દુર્ગ સંસારમાં, આખા દુર્ગ સંસારમાંથી મને તારી દે એવી પત્નીની જરૂર છે. તારિણીમ દુર્ગ સંસારમ સાગરસ્ય કુલોદ્ભવામ.